સામાન્ય વ્યક્તિ કે ખેડૂત કોઈ નાની મોટી ભૂલ કરે તેની સામે police સિંઘમ બની જતી હોય છે, પરંતુ સામે કોઈ ઉદ્યોગપતિ કે નેતા હોય તેની સામે police નરમ પડી જાય છે. તાજેતરમાં બોટાદમાં કડદા આંદોલન થયું, જેમાં police અને ખેડૂત વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસે તાબડતોડ કાર્યવાહી કરીને 85 લોકો સામે એફઆઈઆર દાખલ કરી દીધી. તાત્કાલિક કાર્યવાહીથી 65 લોકોની ધરપકડ પણ કરી દીધી. બીજી તરફ સુરતમાં પોલીસની કાર્યવાહી પર સવાલ ઉઠ્યા છે. અલથાણા વિસ્તારમાં હાઈ પ્રોફાઇલ દારૂ party ચાલતી હતી, જ્યાં police અચાનક પહોંચી જાય છે અને કારની તપાસ કરતા કારમાંથી એક માત્ર 19 વર્ષનો યુવક બહાર આવી police સાથે ઝપાઝપી કરવા માંડે છે. આ યુવક ઉદ્યોગપતિનો દીકરો હતો અને ઉદ્યોગપતિની જ party ચાલતી હતી. તેના જન્મદિવસ નિમિત્તે પુરુષ અને સ્ત્રી એ દારૂ party કરતા હતા, જે બાદ આ યુવક police સાથે મારામારી કરવા લાગે છે, પરંતુ તેની હજુ સુધી ધરપકડ કરવામાં નથી આવી. મીડિયા અહેવાલ બાદ બીજા દિવસે સમગ્ર મામલે ફરિયાદ નોંધવામાં આવે છે. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. સુરતના અલથાણા વિસ્તારમાં આવેલી એક હોટલમાં દારૂની party ચાલતી હોવાની માહિતી પોલીસને મળી હતી. માહિતી મળતા જ પોલીસે હોટલની બહાર પાર્ક કરેલી કારની તપાસ કરતા તેમાંથી બિયરની બોટલો મળી આવી હતી. કારમાંથી ઉતરેલા એક યુવકે police સાથે ઝપાઝપી કરી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં લોકો પોતાની ધૂનમાં મગ્ન હતા. police પહોંચતા જ પાર્ટીમાં ભાગ લેનારા પુરુષો અને સ્ત્રીઓ એક પછી એક હોટલ છોડી રહ્યા હતા. આ દરમિયાન જ્યારે પોલીસે કારમાંથી લીલા શર્ટ પહેરેલો એક યુવકને રોક્યો ત્યારે તેણે વીડિયો બનાવવાની ના પાડી, મોબાઈલ કેમેરા પર હુમલો કર્યો. જ્યારે police સબ ઇન્સ્પેક્ટર અને અન્ય અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને તેને રોક્યો ત્યારે તેણે police સાથે ઝપાઝપી શરૂ કરી. આખી ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ. ત્યારબાદ કાળો શર્ટ પહેરેલા યુવકના પિતા સમીર શાહ અને તેની માતાએ દરમિયાનગીરી કરીને પોલીસને શાંત કરવાનો પ્રયાસ કર્યો. પોલીસે કારની અંદર સંગ્રહિત બિયરની બોટલોના કાર્ટન પણ જપ્ત કર્યા છે. ઉદ્યોગપતિ સમીર શાહે જન્મદિવસની પાર્ટીનું આયોજન કર્યું હતું, જ્યાં દારૂ party ચાલતી હતી, જેમાં કોઈ વ્યક્તિએ પોલીસને જાણ કરી, જેના કારણે દરોડા પાડવામાં આવ્યા હતા.
કાલે 16 ઓક્ટોબર 2025ના રોજ આશરે 11:45 વાગે અલથાણ police સ્ટેશનને એવી બાતમી મળી કે કેશ અંતરવન હોટેલની અંદર એક બલેનો ગાડી છે, જેમાં કે દારૂ પડેલી છે. અને આ બાતમી મળતા જ police સ્ટેશનના ડી સ્ટાફ અને પીએસઆઈ ત્યાં પહોંચી ગયા અને બલેનો પાસે જે પર્સન ઊભા હતા તેમના નિવેદન લઈ પંચો રૂબરૂ દારૂ કબજે કરી 2 વાગે ગુના દાખલ કરવામાં આવ્યા છે. અને આમાં 1350 રૂપિયાની બિયરની કુલ 9 બોટલ, સાત બાકી મોબાઈલ ફોન અને ગાડી મળીને કુલ 3,16,000ના મુદ્દામાલ કબજે કરવામાં આવી, આ પર્સનને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
Police સાથે હાથાપાઈ કરવાનું કારણ શું હતું?
હા, આ વીડિયો સામે આવ્યા કે આ એક પાર્ટીમાં જે એક સમીરભાઈ શાહ કરીને છે, એમના બર્થડે party હતા અને આમના પુત્ર છે જૈનમ સમીરભાઈ શાહ, તો આ police સાથે ઝપાઝપી કરે છે. તો આ અગ્રેસિવ લાગતા હતા બાળક એ સમયે, આ 19 વર્ષના છે, તો એમના બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવ્યા અને આ નેગેટિવ આવ્યા, તો આમના મેડિકલ ટેસ્ટ કરાવીને પછી અટકાયતી પગલાં લેવામાં આવશે અને એમની માફીનામા પણ લેવામાં આવ્યા છે.
શું શું સમીર સાથે શું તેની ધરપકડ કરવામાં આવી છે એની બર્થડે party?
હા, અગર કોઈ ગુનાહિત એમના રોલ સામે આવે તો ગુનામાં નામ ખોલીશ, તપાસ ચાલુ છે.
મેડમ, દારૂ party ચાલતી હતી, દારૂ પકડાયું છે, તો કેટલા લોકોને એના અંદર કાર્યવાહીમાં લેવામાં આવશે?
દારૂ party ચાલતી હતી આ તો ખબર નથી, માહિતી મળી કે ભાઈ દારૂ લઈને આવ્યા છે, તો જે તે વખતે police કાર્યવાહી કરી લીધી અને દારૂ કબજે કરવામાં આવી.
મેડમ, જે છોકરો જે દારૂ સપ્લાય કરતો હતો, જેની પોલીસે ધરપકડ કરી છે, એ એક ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે જોડાયેલો છે, તો એ જ પાર્ટીની અંદર એ દારૂ પહોંચાડી એ વસ્તુ એ ત્યાં પીધી પણ હતી.
હા, બ્રજભાઈ શાહ કરીને આ પર્સન છે જેમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને એમના વિગતવાર નિવેદન લઈ જે પણ કોઈ અલગ નામ ખુલશે તો એમના પણ નામ અમે લોકો ફરિયાદમાં સામેલ કરીશું.
મેડમ, સમીર શાહ કોણ છે અને એના પુત્ર ઉપર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
સમીરભાઈ શાહ એક લોકલ બિઝનેસમેન છે, એમના બર્થડે party હતા અને આમના પુત્ર police સાથે થોડુંક ઝપાઝપી કરી છે, તો जैसे कि मैंने पहले बोला, इसके विरुद्ध अटकायती पगला हम करने वाले हैं और इनका माफीनामा लिया गया है।
party में कुल कितने लोग?
कुल लगभग 200 लोग।
પોલીસના જણાવ્યા મુજબ હોટલની બહાર કારમાં દારૂ લાવવામાં આવ્યો હતો. કારમાંથી બિયરના ટીન, એક મોબાઈલ ફોન અને કાર મળીને કુલ 3.16 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. જે વ્યક્તિનો જન્મદિવસ હતો તેનો પુત્ર જ સબ ઇન્સ્પેક્ટર સાથે ઝપાઝપી કરતો હતો. તેની ઉંમર માત્ર 19 વર્ષની હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ તેને માફીપત્ર લખવા માટે કહેવામાં આવ્યું હતું. મીડિયા અહેવાલ બાદ પોલીસે દારૂ પાર્ટીના બીજા દિવસે ફરિયાદ દાખલ કરી. સામાન્ય લોકો સામે સિંઘમ બની જતી police ઉદ્યોગપતિ સમીર શાહ અને તેના પુત્ર વિરુદ્ધ કેવી કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.